આપણી સાથે આગેવાન છે નૂરાની ચેરિટેબલ ટ્રસ્ટના, તેની સાથે આગળની ચર્ચા કરશી કે કેટલા વર્ષથી આ સમૂહ આ થાય છે અને આ સમૂહમાં કેટલી છોકરીઓ લાભ લે છે.
યા મુસ્તાકભાઈ, એવું બધા નૂરાની ચેરીટેબલ ટ્રસ્ટ છેલ્લા 14 વર્ષથી આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરે છે સમૂહ શાદીનો. ને આ વર્ષમાં જોવા જાય તો 13 દુલ્હા દુલ્હન છે આપણે. ને હરેક વર્ષની તરફ એક એક વર્ષ હરેક વર્ષ અમે પ્લસ કરતા જઈએ. ગયા વર્ષે 12 દુલ્હા દુલ્હન હતા, આ વખતે 13 દુલ્હા દુલ્હન છે. અને આ ઓર્ગેનાઇઝર આખું છે ને હાજી સાહેબ, અમારા હાજી અબ્દુલ રજાક સાહેબ અને એની ટીમ ખલીફા ગ્રુપ જામનગર, ખલીફા ગ્રુપ રાજકોટ અને ખલીફા ગ્રુપ ટીમડી અને ભરાણા, આ ચાર ગ્રુપ અમારે આખા પ્રોગ્રામમાં સેવા આપે છે, જે બહુ સારું કામ કરે છે દર વખતે. મુસ્તાકભાઈ,
શું કહેશો, તમારી નૂરાની ચેરિટેબલ ટ્રસ્ટમાં કેટલા સભ્ય છે ને શું શું કેવી રીતે તમે આ આયોજન કરો છો અને કેટલો સમય લાગે છે?
સમય માટે અમે 2 મહિનાનો સમય અમે આ આયોજન કરી છે. એના પહેલાં અમારા ટોટલ 70 જણા કાર્યકર્તા છે બધા, અને બધું હેન્ડલિંગ અમારા હાજી સાહેબ કરે છે. વાઇસ પ્રેસિડેન્ટ કાસિમભાઈ જુણેજા છે અમારા, અને બીજા અમારા 4-5 એવા ગ્રુપ છે કે જે બધા મળી અને આ સેવા આપે છે ફ્રીમાં બધી.
આજ રોજ ક્યાં ક્યાંથી બાપુ, કયા કયા બાપુ આવ્યા હતા?
એટલે આજ રોજથી ખાસ જોવા જાય તો યુસુફ બાપુ ખાસ મહેમાનમાં આપણા સૈયદ યુસુફ બાપુ સુરેન્દ્રનગરથી પધારેલા અને સૈયદ અમીન બાપુ ખાસ ધોરાજીથી પધારેલા હતા.
ખાસ મહેમાન,
યુનુસ બાપુ બુખારીજી ખાસ ખંભાળિયાથી પધારેલા હતા. અને એવી મોટી મોટી હસ્તી મોતીવાલા બાપુ, અબ્બાસ બાપુ અને અમારા આપણે જામનગરના રતનભાઈ મસ્જિદના પેશ ઇમામ મુસ્તાક બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રોગ્રામ માટે. અને મુખ્ય મહેમાનોની વાત કરીએ તો પૂર્વ કાનૂન મંત્રી એમ કે બ્લોચ સાહેબ, ગુજરાત સંધિ જમાતના પ્રેસિડેન્ટ હાજી કાદર બાપુ જુણેજા.
દેજારામાં શું શું આપો છો?
દેજારામાં તો ઘણી બધી વસ્તુ આપે છે. લિસ્ટ બનાવીએ તો 70થી 80 વસ્તુઓ અમે.
કાંઈ પૈસા લ્યો છો?
ના, એક રૂપિયો પણ આમાં એન્ટ્રી નથી ને દર વર્ષે એક એક પ્લસ કરતા જાય છે. કોઈ પણ નેક્સ્ટ વર્ષ માટે કોઈ પણ દુલ્હા દુલ્હનને એના મા બાપુને ભાગ લેવો હોય તો એક ફ્રી સેવા આપે છે હાજી સાહેબ. એમની
એટલે ખાલી એક જ કાસ્ટ માટે કે મુસ્લિમ કોઈ પણ?
ના, 52 52 કાસ્ટ માટે, મુસ્લિમની 52 કાસ્ટ માટે.
તમારામાં ફોર્મ ભરી શકે?
હા, ફોર્મ ભરી શકે અને એની રજિસ્ટર ઓફિસ છે આપણે golden market, Sumer club road, Jamnagar.
તો આ હતું નૂરાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય એક સમૂહ શાદીનું આયોજન અને બહુ શાનદાર આયોજન આજ સંપૂર્ણ પૂર્ણ થયું. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. જય હિન્દ.
الله صلى الله تعالى عليه وسلم. जनाब वकील 5000 रुपये महान नकद के एवज़ में जनाब हनीफ भाई मोवर की नेक दुख्तर गुलनाज बानू को तौफीक की हक निकाह में बख्शा। वकील साहब, आपने गुलनाज बानू को तौफीक के हक निकाह में बख्शा। वकील साहब, आपने गुलनाज बानू को अपनी तौफीक की गवाहों की गवाही से, हाज़रीन महफिल की गवाही से बमुजीब शरीयत मोहम्मदी 5000 रुपये महान नकद के एवज़ में जनाब गुलनाज बानू को तौफीक आपने अपनी हक निकाह में बीवी बनाकर कबूल किया। आपने गुलनाज बानू को अपनी हक निकाह में बीवी बनाकर कबूल किया। निकाह में बीवी बनाकर कबूल किया।
आप दोनों गवाह ने सुना, इल्लल्लाह मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम। मैं जनाब वकील साहब, आपने अपनी वकालत से इन दोनों गवाहों की गवाही से, हाज़रीन महफिल की गवाही। वकील साहब, आपने हिना बानू को याकूब की हक निकाह में बख्शा?
हाँ, मैंने बख्शा।
आप दोनों ने सुना। दूल्हे मियाँ याकूब, जनाब, इन वकील की वकालत से, दोनों गवाहों की गवाही से और हाज़रीन महफिल की गवाही से बमुजीब शरीयत मोहम्मदी 5000 रुपये। जनाब वकील साहब, आपने अपनी वकालत से इन दोनों गवाहों की गवाही से।
चांद को दो जोड़ा, सर और घोड़ा, जो दोगे वो है थोड़ा, सुबहान मयूरानी। माँ बाप भी अबावे, ज़र्द की साल लावे, उस्ताद को उड़ावे, सुबहान मैया। पगड़ी बंधाए लाकर।